જે વ્યક્તિ પોતાના જીવનમાં આ છ ભૂલો કરે છે તેનો નાશ નિશ્ચિત છે. હા મિત્રો, જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં આ છ ભૂલો કરે તો તેનો વિનાશ નિશ્ચિત છે. પ્રિય દર્શકો, આજની આ મહત્વપૂર્ણ માહિતી જાણતા પહેલા આપ સૌને હાથ જોડીને વિનંતી છે, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. અમને જણાવો. એક, ક્યારે તમારા વખાણ ન કરો. હા મિત્રો, હિન્દુ શાસ્ત્રોમાં કહેવાયું છે કે માણસે ક્યારે પોતાના વખાણ ન કરવા જોઈએ, કારણ કે શાસ્ત્રો અનુસાર વ્યક્તિ ફક્ત પોતાની પ્રશંસા કરે છે જ્યારે તેઓ અહંકારી બની જાય છે, જે હંમેશા માનવ જીવનને બરબાદ કરે છે. બે, ક્યાંક તમારું અપમાન થાય તો તેને સહન કરો. હા મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે વ્યક્તિ અપમાન સહન કરે છે તેમના જીવનમાં કરેલા પાપોનો નાશ થાય છે. મિત્રો, જે લોકો સહેજ અપમાન પર પણ ગુસ્સે થઈ જાય છે, આ જ ક્રોધ બીજાનું અપમાન કરનારાઓનું પતન લાવે છે. પછી તેના કર્મનો આપનાર ચોક્કસપણે તેને ઠપકો આપશે. પરંતુ જો તમે પોતે તેના પર ગુસ્સે થાવ છો તો તમારું પતન નિશ્ચિત છે. ત્રણ, લોકો નાની નાની બાબતો પર ચિંતા અને ગુસ્સો કરે છે. પછી તેઓ વિચારે છે કે તેઓ આવું ફરી ક્યારેય નહીં કરે. થોડા દિવસો પછી તે ફરી એ જ ભૂલ કરે છે. તો મિત્રો, આવા લોકોનું આ વર્તન તેમને દુઃખી કરે છે. ચાર, જો કોઈ લાચાર વ્યક્તિ તમારી પાસે મદદ માટે આવે છે અને તમે તેમને મદદ કરવાને બદલે તેમને ઘરની બહાર ધકેલી દો છો, તો યાદ રાખો કે તમારો આ નિર્ણય એક દિવસ તમારું જીવન બરબાદ કરશે. પાંચ, જે લોકો પોતાના શારીરિક સુખને લઈને હંમેશા ચિંતિત રહે છે, તેઓ અન્યની સ્ત્રીઓને હીનતાના સંકુલથી જુએ છે. તો મિત્રો, આવા લોકો જીવનમાં ક્યારેય સારા કાર્યો કરી શકતા નથી અને અંતે તેમનું દુઃખ નિશ્ચિત છે. વળી આ જગતના લોકો મનમાં આ જ વિચારે છે, મિત્રો, જો મને સમાજમાં માનસન્માન મળે તો આવું વિચારનાર વ્યક્તિના તમામ ગુણોનો નાશ થાય છે. છ, જે લોકો દાન આપ્યા પછી પશ્ચાતાપ કરે છે તેમના પુણ્યનો પણ નાશ થાય છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિએ ક્યારે અત્યંત કઠોર ન હોવું જોઈએ, કારણ કે સાબર લોકો હંમેશા પીડાય.